મેડિકલ કોલેજની ફીમાં કરવામાં આવેલ ફી વધારા મુદ્દે ગઠબંધન દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું ગુજરાત સરકાર દ્વારા એસ મેડિકલ કોલેજની ફીમાં કરવામાં આવેલ તોતિંગ ભાવ વધારાનો આમ આદમી પાર્ટી વિરોધ કરે છે મેડિકલ શિક્ષણની ફીમાં તોતિંગ વધારાનો સમગ્ર ગુજરાતમાં વિદ્યાર્થીઓ ફી વધારાનો વિરોધ કરી રહ્યા છે સરકારના આ નિર્ણયના વિરોધમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના દરેક જિલ્લામાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને ફી વધારો પાછો ખેંચવાની માંગ કરવામાં આવી ત્યારે આજે ગઠબંધન દ્વારા પણ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને આમ આદમી પાર્ટી પ્રદેશ નેતા ડૉક્ટર રમેશભાઈ પટેલ દ્વારા જણાવ્યું હતું કે ઇન્ડિયા ગઠબંધન દ્વારા ગુજરાત સરકાર સમક્ષ માંગણી કરી છે કે અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ ગુજરાત મેડિકલ એજ્યુકેશન અને રિસર્ચ સોસાયટી જીએમઇ આર એસ દ્વારા તબીબી સ્નાતકના અભ્યાસમાં સરકારી ફાઇનાન્સ મેનેજમેન્ટ કોટા માટે વાર્ષિક ફી સુડસઠ ટકાથી માંડીને અઠ્યાસી ટકા જેટલો અસહ્ય અને અસાધારણ વધારો કરવામાં આવ્યો છે જેમાં વિગતવાર જોઈએ તો જનરલ કોટા માટે વાર્ષિક ફી રૂપિયા પાંચ પચાસ લાખ અને

જે ફી વધારો કર્યો છે એના વિરોધમાં આવેદનપત્ર અમે આપ્યું છે અને એ ફી વધારો પાછો ખેંચવા માટે અમે સરકારને ઉગ્ર રજૂઆત કરીએ છીએ હવે આનામ માટે હું તમને બે ત્રણ ફેક્ટ્સ જણાવવા માગું છું કે જીએમઇ એટલે ગુજરાત એજ્યુકેશન એન્ડ મેડિકલ રિસર્ચ એમાં અત્યાર સુધી એક વર્ષની જે ફીઝ હતી એ ફીઝ હતી ત્રણ લાખ વીસ હજાર હવે એ વધારી અને જે હું વાત કરું છું તમને એ જનરલ કોટાની વાત કરું છું એ વધારી સાડા પાંચ લાખ રૂપિયા કરી દીધી અને મેનેજમેન્ટ કોટા જે અત્યાર સુધીની ફીસ હતી એ ફીસ હતી નવ લાખ રૂપિયા જે વધારીને સત્તર લાખ રૂપિયા કરવામાં આવ્યું એનો મતલબ કે તમારે જનરલ કોટામાં ડૉક્ટર બનવું હોય તો જે પહેલાં તમારે ચૌદથી પંદર લાખ રૂપિયા થતા હતા એ પચીસ લાખ રૂપિયા કરવામાં આવ્યા બીજું કે જ્યારે જનરલ કોટામાં તમારે જે ચાળીસ લાખ રૂપિયામાં તમે ડૉક્ટર પાંચ વર્ષમાં બનતા હતા એ વધારી અને સિત્તેર લાખ રૂપિયા કરવામાં આવ્યા છે હવે તમે વિચાર કરો કે ગરીબ વર્ગ વર્ગનો દીકરો એક ગરીબ વર્ગની દીકરી એક મધ્યમ મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવતું બાળક શું લાગે આટલા પૈસામાં ડૉક્ટર બની શકશે આટલી બધી મોંઘવારી છે આટલી બધી બેરોજગારી છે ધંધા દરેકે દરેક ધંધામાં આટલી બધી કોમ્પિટિશન છે તો આટલા રૂપિયામાં ડૉક્ટર બની શકશે એનો મતલબ એમ થયો કે ગરીબ અને મધ્યમ વર્ગના માણસે ડૉક્ટર બનવાનું સપનું આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ખતમ કરી દીધું એમને જોવાનું જ નહીં એ પહેલાંથી જ નક્કી કરી દીધું કે અમે ડૉક્ટર બની જ નહીં શકીએ અને આ જે ફીસ વધારવામાં આવી છે એ શિક્ષણનો અને મેડિકલ ક્ષેત્રનો પ્યોર ધંધો અને પ્યોર વેપારીકરણ કરી દીધું છે અને આટલા ખર્ચે બનેલો ડૉક્ટર કદાચ ક્યાંક ને ક્યાંક જમીન વેચીને વ્યાજે પૈસા લઈ અને ડૉક્ટર બની જશે તો એ પાંચ વર્ષમાં ક્યાં લોકોની સેવા કરવાનું છે તો હું આ સોશિયલ મીડિયાના માધ્યમથી આપના માધ્યમથી કહેવા માગું છું કે આ પ્રશ્ન છે એ બે પાંચ સાત હજાર વિદ્યાર્થીઓ તો વિદ્યાર્થીઓનો નથી કે જે ફીસ ભરીને ડૉક્ટર થવાના છે આ પ્રશ્ન છે એ સાડા છ કરોડ જનતાનો છે આટલી મોટી ફીસ ભરીને બનેલા ડૉક્ટર એ સાડા છ કરોડ જનતા પાસેથી જ વસૂલ કરવાના છે તો મારી વિનંતી છે કે આ જે લડાઈ વિદ્યાર્થીઓના છે એ વિદ્યાર્થીઓની લડાઈમાં ગુજરાતમાં દરેકે દરેક માણસ સાથે આવવું જોઈએ અને લડવું જોઈએ અને ગુજરાત સરકારને પણ હું વિનંતી કરું છું હું પોતે ડૉક્ટર છું પોતે ઓર્થોપેડિક સર્જન છું બે હજાર બે એટલે કે બાવીસ વર્ષ પહેલાં હું જ્યારે ભણતો હતો ત્યારે ચૌદસો સીટો હતી એમાં સાડા આઠસો સીટો હતી એ ગવર્મેન્ટ હતી અને સાડા ત્રણસોથી ચારસો હતી એ પ્રાઇવેટ મેડિકલ કોલેજ હવે એની સામે આજે બાવીસ વર્ષ પછી હકીકતમાં સરકારી સીટો વધવી જોઈએ ઓછા પૈસામાં ડૉક્ટર સરકારે બનાવવા જોઈએ મને ખબર નથી પડતી કે સરકારને ઓછા રૂપિયામાં ડૉક્ટર બનાવવામાં કયા પેટમાં દુખે છે તો એની સામે સાડા આઠસો સીટો જે સરકારી હતી એમાં ત્રણસો ચારસો સીટો વધી અને બારસો તેરસો થઈ છે એની સામે જે સાડા ત્રણસો સીટો પ્રાઇવેટ મેડિકલ કોલેજીને કોલેજની હતી